નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ 35મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. Preranamurti. પિનાકી નિશાળે ગયો. રસ્તામાં ઝીણા પાંખાળા જંતુઓનો ઝુમખો હોય તેવો આ વિચાર તેના મોંને વીંટળાતો રહ્યો. વહુ એ શબ્દોનો ઉચ્ચાર પણ એને ખરાબ લાગ્યો. એના આખા શરીરની ચામડી પણ ખાંજવણીના પાદ કોઈએ મસળ્યા જાણે. ચેન પડતું જ નહોતું. વર્ગમાં સવાલો પૂછાય તેના જવાબો આપવામાં પણ પિનાકીને ફાવ્યું નહીં. પરણવું અને વહુ લાવવી. આંબાના નાનકડા રોપની ડાળીએ કોઈ બનાવટી કેરી લટકાવે તો કેવું વિચિત્ર લાગે, કેવું કૃત્રિમ. બેડોળ અને બેહુદું વહુનો વિચાર આ 17 વર્ષના જુવાનને એટલો જ નામુનસાબ લાગ્યો. આ મશ્કરી એને ગમી નહીં. સાંજે ક્રિકેટની રમતમાં એ ધાજેભર્યા રમ્યો. બેટને પ્રત્યેક ફટકે એ વહુના વિચારને ઝૂડતો હતો. પસીનાના પાણી વાટે જાણે બદનના પ્રત્યેક બાકોરામાંથી વહુને એણે નીચોવી નાખી. આટલી બધી તકલીફ એને શા માટે લેવી પડી? 17 વર્ષના કિશોરને અંતરે વહુની વાત જોર કરીને કેમ પેસી ગઈ? કારણ કે પિનાકીનું હૃદય આટલી કાચી ઉંમરે પણ સાફ નહોતું. કૂપણોની ટીસી જેવું કપટહીન એનું મન નહોતું. દેવુબાને એ તાજેતરમાં જ જોઈ મળી આવ્યો હતો ને દીપડાને પશુની ગંધ આવે તેમ એને કોઈ એક માદક સોડમ તલસાવતી હતી. 17 વર્ષનો કિશોર, 20મી સદીના ચડતા પહોરની દુનિયામાં વિહરતો કિશોર, વેદકાળના તપોવનને સામની ઋચાઓથી કરતો, વિકારી ભાવોને કકડતી ટાઢના તારા સ્નાનમાં ગંગા પ્રવાહે વિસર્જન દેતો બ્રહ્મચારી બટુક તો થોડો જ હોઈ શકે છે. ત્યાં તો ગંગાના વહેણ રાજકોટ મુકામે જ વહેતા થયા. બહારવટું જગાવનારી એ જોગણનો, રૂખડ શેઠની એ રાંડનો, ભાણાભાઈની મામીનો મુકદ્દમો મંડાયો. અદાલતમાં જવા માટે પિનાકીએ નિશાળના વર્ગો છોડ્યા. અદાલતમાં ઓરડો ઠાસોઠાસ દીઠો. પ્રથમવાર જોતાં તો પિનાકીને ભ્રાંતિ થઈ કે આ તે શું સોરઠાની મૂછોનું પ્રદર્શન છે? દાઢી મૂછના ત્યાં કેક કાતરા હતા, કેક થૂબિયા હતા, કેક વળી વીંછની પૂંછડી.
સા આંકડા વાળેલી મૂછો હતી. કેટલાક હોઠ ઉપર ખિસકોલીની કાબરી પૂંછડીઓ જાણે કે કાપીને ગુંદર વધતી ચોંટી હતી. કેટલાક જાણે કે લોઢાના લાંબા સોયા હતા. કેટલાક બુઢ્ઢાઓએ પોતાની સફેદ લાંબી મૂછોના છેડા મરડીને જાણે કે ગાલ સાથે રૂપાના ચકદા ચોડ્યા હતા. કેટલીક દાઢીઓ ત્યાં પંખીઓને માળા કરવા જેવી હતી, કેટલીક ઓળેલી, સેથા પાડેલી હતી, કેટલીક પડતર ખેતરો જેવી હતી. ગીર કાંઠાનો સોરઠ અદાલતમાં આ રીતે રજૂ થયો હતો. ફાદડા ફોજદારો નાકા ઉપર ભાંગેલી દાંડલીના ગામઠી ચશ્મા ચડાવીને મેલા કાગળિયાં વાંચતા હતા. ગામડાના ગાભરા લોકોનું એક એક ટોળું વાળીને ડાગિયા બુલડોગ જેવા લાગતા અમલદારો સાક્ષી પુરવાની સજાવટા કરતા હતા. જુદા જુદા ટોળાની વચ્ચેથી એ ફોજદારો, જમાદારો ને મુખી પટેલોના ચોખ્ખા બોલ ઊઠતા હતા. જો પાંચિયા તારે કહેવું કે ભાણગઢની ડાકૈતીમાં ભેડી હતી તે આ જ રાંડ છે? પણ ગામડિયો પોપટ પઢાવેલું પડતા અચકાતો હતો. સાબ, ઈ બાઈએ તો તેદીનું લૂંટ બંધ પડાવી'તીને? અરે બોતડા! અમલદારના શબ્દો એની ફાંદમાંથી ભીંજાઈને નીકળતા હતા. તારું ડહાપણ તારી પાસે જ રાખ ને હું કહું છું તેમ બોલજે. પણ એની વાસે ગીરના પાસે માલધારીઓ છે. અને સાબ, એ અમને જપવા નહીં આપે. ઠીક ત્યારે બોલીશ મા, ને પછી જોઈ લે જે બેટા મારા. કહેતો અમલદાર જે બે આંખો બતાવતો હતો તે આંખોમાં ગુપ્ત વાંછનાનો અગ્નિ હતો. ઊનની લૂંબડીઓ ઓઢેલી ગામડિયાળ સ્ત્રીઓ, બુઢ્ઢીઓ ને તરુણીઓ અમલદારોની પાસે ગવાહીનું ભણતર ભણતી હતી. ગામડાના ઊભા પાકને તરસ્યા સુકાતા છોડીને ખેડૂતો અહીં પુરાવા આપવા હાજર થયા હતા. આગલી પાછલી અદાવતોના લેણદેણા જેની જેની જોડે ચોખ્ખા કરવાના હતા તે તમામ લોકોને લખમણ બહારવટીયાની ડાયટીઓમાં સંડોવનારી સાતિહીઓ આ થોભાનિયા ધારીઓએ રચી રાખી હતી. અદાલતની પરિસરમાં તેમજ ચોગાનમાં સેંકડો મોઢાં ગંભીર, ભયવિહ્વલ અને સૂનમૂન હતા. કોઈ કોઈ પ્રશ્ન કરતા કે કેટલા દાડા અહીં ભાંગશે? કોઈ વળી અમલદારોને કારકતા હતા કે એ મહેરબાન, તમારે પગે પાઘડી ઉતારું, મને ઘેર જવા દો, મારાં ઢોર રજાટા રાખીને આવ્યો છું. કોઈ કકળાટ કરતા હતા કે ગોળને દાળિયા ફાંકી ફાંકીને કેટલાક દિવસ ખેંચાશે, એમાંય રોજના બે આના ભાંગવા પડે છે ને પાછા અમલદારોના સીધા પણ આપણે જ નાખવાના.
આ કરતાં કોરાટું સમોડી જ નહોતીને? તે દાડા શા ખોટા હતા? બારવટિયાની સામે પણ લોક જીવતું પોતાના બળજોરથી નિકર સમાધાતી કરી લેતું. આ કોર્ટુવાળી હાલાકી તો નહોતી. હળવો બોલ્યો રૂડા, કોક સાંભળશે તો ડફ દઈને હાથકડી પહેરાવી જેલખાનામાં ઘાલી દેશે. અહીં સસરાનું ઘર નથી. કોઈ બાબત બોલવાથી કેમ કરવાની કેદ મળે છે તેના આ બધા ખ્યાલો વિસ્મયકારી હતા. છતાં એક વાત તો ચોખ્ખી હતી, આ ગામડિયાઓ ઇન્સાફની વેઠે પકડી આણેલા ગમારો હતા. આ દુનિયામાં તેઓ ભૂલા પડ્યા હતા. તેમના રસ્તા જુદા જુદા હતા. તેમનું જતા છેટે પડ્યું હતું. તેમને પીરસાતો ન્યાયનો ભોજનથાળ તેમને માટે ઝેર સમાન હતો. ને જે વાત 2000 રૂપિયાનો દરમાયો ખાનાર ગોરા જ્યુડિશિયલ આસિસ્ટન્ટને નહોતી સૂઝી તે 17 વર્ષના છોકરા પિનાકીના મગજ વચ્ચે એક જ મામલો જોતાં ઊગી નીકળી. તેણે વિચાર્યું, શા માટે આ કેસ અહીં ચલવાય છે? ત્યાં ગામડાઓમાં ક્યાંય વચગાળાના સ્થળમાં અદાલતા ના બેસાડી શકત? સેંકડો ઉદ્યમી લોકોને એના ધંધા રઝળતા મુકાવી અહીં તેડાવ્યા તે કરતાં પાંચ ન્યાય કરનારાઓ જ ત્યાં ગયા હોત તો? એકાએક ગણગણાટ અટકી ગયો. તમામ આંખો દરવાજા પર દોડી. પોલીસોની સંગીની ઝબૂકી. બે ત્રણ જંજીરા બાંધ્યા. ભાદા મોંવાળા ગામડિયાની જોડે એક ઓરત ચાલતી હતી ને તેમની પછવાડે 15 પહેરીગરોના કાળા ચમકતા તોતિંગ બૂટ-કોટના પથ્થરોને તાલબદ્ધ ચગદાતા ચાલ્યા આવતા હતા. જોનારાઓ જોઈ રહ્યા અને ઘડીભર ભૂલવામાં પડી ગયા કે આ પોલીસની પેદલ ટુકડી પેલી બાઈનો જપ્તો રાખતી હતી કે એનો મલાજો સાચવતી હતી એવી બ્રાહ્મણ સરકારણ હતી. ઓરતનો કદાવર દેહ દેવમંદિરે સંચારતી કોઈ રાજવણને ઝાંખી પાડતો હતો. એના મોઢા ઉપર, એની ગતિમાં, પ્રત્યેક પગલામાં, નજરમાં, ડોલનમાં વાણી હતી મૂંગા અભયની. અભયનું એક નાટક નહોતી કરતી. જેવી વાત તેવી જ એ ચાલી આવતી હતી. એના મોં પર ગમગીનીએ જાણે માળો ગૂંથ્યો હતો. મેલું ભગવું એના માથાના ઘાટા કેશજૂથને અદબમાં રાખતું હતું. હાથ એના એવી તોલદાર રીતથી ઝૂલતા હતા કે જાણે અત્યારે પણ એના પંજામાં બંદૂકો હિંચકતી હોય એવો વહેમ આવે.
કેટલાક પીછાણદાર ચહેરાને પકડતી એની આંખો ટોળામાં આંટા લઈ વળી. એની ઓળખાણમાં ના આવવામાં જ સાર સમજનાર ગામડિયા નજર સરકાવી જતા હતા. એની મીટ જોડે મીટ મિલાવનાર ત્યાં કોઈ જ ન હતું. સાંકડી પરસાળમાં ગીર્દીની વચ્ચે કેડી રચાઈ ગઈ. એ કેડી વચ્ચે આ બાઈ ચાલતી ત્યાં એક બાજુથી પિનાકી સંચાના પૂતળા પેઠે ઊઠ્યો ને બોલ્યો, "મામી." "કોણ?" બાઈએ ઊઠનારની સામે જોયું. ઓળખ્યો? "અરે કોણ? ભાણાભાઈ જ ધજાળાની બાપ. આવડા મોટા ક્યારના થઈ ગ્યા? સાદે બદલી ગયો. ખમ્મા તમને." એમ કરતી એ તો નિરાંતે ઓવારણા લેવા ગઈ. પોલીસના નાયકની મૂંઝવણનો પાર ન રહ્યો. ધીરેથી કહી રહ્યો, "નહીં નહીં નહીં બાઈ બોન નહીં. ભાણાભાઈ અહીં નહીં." નાયક એકને બહારવટિયાણી જાણી સન્માનતો હતો ને બીજાને પોતાના જવામર્દ અમલદાર મહિપતરામભાઈના ભાણેજ તરીકે રમાડી ચૂક્યો હતો. "થોડીક વાર ભાઈ, થોડીક જ વાર." ઓરતે હસતે હસતે પિનાકીની ગરદન પર હાથ ફેરવ્યો અને નાયકને સમજાવ્યો, "આ મારો બચ્ચો છે. ઘણે વરસે જોયો." બોલતાં બોલતાં એની આંખો ગંભીર ને ગંભીર જ રહી પણ પિનાકીન તો બચ્ચો શબ્દે ઓગાળી નાખ્યો. મામીના હાથનું અમી એની ગરદનમાં પ્રવેશીને એની રગે રગે ઊતર્યું. મામીને પિનાકી પડખો પડખ નિહાળ્યા. એક વખતના નીલરંગી રૂપને માથે ધાજીઓ પડી ગઈ હતી. ભર્યા ભર્યા જોબનમાં ઝનૂન અને જહેમતનાં હળ ખેડાયાં હતાં. મામીની કૂખ નહોતી ફાટી તે છતાંયે મામી માતા થવાને યોગ્ય શોભા મેળવી ચૂક્યાં હતાં. તમાશો વધી પડ્યો. ગામડિયા ખાડા થઈ ગયા. ઉજળિયાત કોમનો આ સોહામણો કુમાર ક્યાં સગપણને દાવે બહારવટિયાને મામી કહી બોલાવી રહ્યો છે? કેમ નેત્રો નીરજાવે છે? શી ખોવાયેલી વસ્તુ ગોતી રહ્યો છે? એ મોંની કરચલીઓમાંથી સમસ્યાઓ થઈ પડી. અદાલતની અંદરથી પણ બીજા અમલદારો દોડ્યા આવ્યા. પબ્લિક પ્રોસિક્યુટર એક મુસલમાન હતા. એ તો હજુ બીજા પોલીસ અમલદારો જોડે ચર્ચા જ કરી રહ્યા હતા કે આ ઓરતને જો ફાંસીની ટીપ ચડે તો પછી એને વટલેલી મુસલમાનણ તરીકે દફનાવવાની કે હિન્દુ વાણિયાની રાંડ તરીકે દેન પાડવાની?
ત્યાં તો એણે પરિસરમાં ઉત્પાત સાંભળ્યો ને ત્યાં જઈ દૂરથી નાયક પ્રત્યે હાકલ મારી, "ઓ બેવકૂફ, ક્યા કર રહે હો તુમ? એમાં તાપી જવા જેવું શું છે, મારા વીરા? " બહારવટિયાએ પ્રોસિક્યુટરને કહ્યું. નાયક મુસલમાન પ્રોસિક્યુટરે બાઈને આપવાનો જવાબ નાયક મારફતે જ આપ્યો, "તહોમતદારણને આરોપીના પાંજરામાં ખડી કરો. વીરા કોને કહે છે એ? " ત્યારે બહારવટિયાણી પાછી ફરી. એનો દીદાર બદલી ગયો. ઉચ્ચરમાંય આગ ઊઠી. "ત્યારે શું તને મારો ધણી કહીને બોલાવું, હેં મિયાં? આમ તો જો મારી સામે એક મિનિટ તો માંડ. બોલ તો ખરો, કયું સગપણ ગમે છે તને, હેં સગી બેનને પરણાવવાવાળા? " ઓરતનો અવાજ સરખી કૂકે ફૂંકાતા દેવતાની જેમ ઊંચો થયો. એણે આગળ ડગલાં માંડ્યાં. પ્રોસિક્યુટર જાણે કોઈ સાંકડી ગલીમાં સપડાઈ ગયા. એણે ચોગમ નજર કરી. એ નજરમાં મદદની યાચના હતી. આખલા જેવા સાહેબલોકોના બુલડોગ જેવા ને વેતરા ખેંચનારા ધાણીના બેલ જેવા ફોજદારને દૂર ઊભા હતા. તે ડગલું ભરી ન શક્યા, પણ ગામડેથી પુરાવા આપવા માટે એકઠી કરેલી ડોશીઓ અને દીકરીઓ બધી ધસી આવી વચ્ચોવચ્ચ ઊભી રહી. પોતાના ફાટેલા ઓઢણાના ખોળા પાથરતી પાથરતી એ બહારવટિયાણીને વિનવી રહી, "આય માડી, આ રૂપ સમાવો. અ ભૂદોના બોલ્યાના ઓરતા શા? તમે તો સમરથ છો માતાજી. " બહારવટિયાણીનો ક્રોધ ઊતર્યો ને હાંસી ચડી. આ ગામડિયાળીઓ શું કલ્પે છે? મને કોઈ સતી કે કોઈ દેવી સમજે છે? મને 30 વર્ષની જુવાનને એ બુઢ્ઢીઓ ખોળા પાથરી આય આય કરે છે. શું સાચેસાચ હું પૂજવા જેવી છું? આ વિમર્શણે એના મોં પર ગંભીરતાની લાગણી ઢોળી. એના મનમાં કોઈ ન સમજાય તેવી જવાબદારીનો ભય ભરાયો. પોલીસનો નાયક આવી પગે લાગ્યો. ઓરત પાડેલા સાવજની પેઠે આરોપીને પાંજરે પ્રવેશી. આધેડ ઉંમરના પોલીસ પ્રોસેક્યુટર તો આ દરમ્યાન ક્યારના પોતાની બેઠક સુધી પહોંચી ગયા હતા. કોઈક એને ધકેલી લઈ ગયું હતું. મૂછની અણીઓને વળ ચડાવતાં એણે તીરછી નજરે આરોપીના પાંજરા તરફ નિરખ્યા કર્યું. આંખો જોડે આંખો મેળવવાની મકદૂર નહોતી. તમે સમજ્યાને, ખાનસાહેબ? એક નાગર વકીલે એની પાસે આવીને હથેળીમાં તમાકુ સાથે ચૂનો ચૂરતાં ચૂરતાં પૂછ્યું. શું પ્રોસિક્યુટર એ અણગમતા વાર્તાલાપમાં ઊતરવા નારાજ હતા. ઓલ્યું તહોમતદારણે તમને કહ્યું ને કે સગી બેનને પરણવાવાળા? જવા દો ને યાર, બેવકૂફ વાઘરણા જેવી છે એ તો. એને કાંઈ ભાન છે? Too late a discussion. Khan સાહેબ! એક બાજુએ એક મુસ્લિમ વકીલ બોલ્યા વિના ન રહી શક્યા. ત્યાં તો પેલા વકીલે તમાકુ ઉપર તાળોટા દેતે દેતે કહ્યું, એમ નહીં ખાનસાહેબ, એ ઔરતનું બોલવું સૂચક હતું. તમારા મુસલમાન ભાઈઓમાં તો પિતરાઈ ભાઈ-બહેનની વચ્ચે પણ શાદી થઈ શકે છે ને? એ રિવાજ પર તહોમતદારનો કટાક્ષ હતો. તમારી મદદની જરૂર નથી મને, ખાનસાહેબ. પ્રોસિક્યુટરે પોતાની સમજ અને અક્કલ ઉપર આ એક મોટો અત્યાચાર થતો માન્યો. ત્યારે તો આપ સમજી શકેલા, એમ ને? પેલા વકીલે હજુ આ ભાઈનો પીછો ન છોડ્યો. તમાકુની ચપટી મોંમાં ચપાઈ ગઈ હતી. ખસો ને યાર, પબ્લિક પ્રોસિક્યુટરે છણકો કર્યો. તમારી તમાકુ અહીં આંખોમાં કા ઉડાડો? ત્યાં તો જ્યુડિશિયલ ઓફિસની અક્કડ ગૌરમૂર્તિએ પ્રવેશ કર્યા. પાંજરામાં ઊભેલી કદાવર ઔરતે પોતાના માથા પરનો છેડો અડધા કપાળ જેટલો હેઠો ઉતાર્યો. એ અદબની ક્રિયા તરફ ન્યાયમૂર્તિની નજર ચોંટી રહી. શિરસ્તેદારને એણે પૂછી જોયું. એને જાણ પડી કે બદમાશ ટોળીની જે આગેવાન બાઈ તે જ આ ઔરત પોતે. આ ગોરા ન્યાયાધિકારીને હિન્દી સ્ત્રીઓ પર પુસ્તકો લખવાં હતાં. સોરઠની લડાયક કોમો, ભેંસો અને ઘોડીઓ પરનું લોકસાહિત્ય એ તારવી રહ્યો હતો. એ તારવણી અહીં જીવતી થઈ. લૂંટારૂ ટોળીની સરદાર ઔરતમાં એણે અદબ દીઠી. એ અદબમાં ભયભીતતા નહોતી, નહોતા કર્યા કારવિયા કામોની કોઈ અનુતાપ, નહોતી કોઈ અણછાજતા આચરણની શરમ, નહોતો આ અદાલતની સત્તાનો સ્વીકાર. હૈયાના અંતરતમ ઝરણતીરે નારીનું પ્રકૃતિ પંખી શરમની પાંખો હલાવતું ઊભું હોય છે તે જ પાંખોનો આ સંચાર હતો. હું એને મારી એક વાર્તાની નાયિકા બનાવીશ. ન્યાયાધિકારીની આ ધૂને એને તહોમતદાર પ્રત્યે પહેલી જ કોમળ કરી મૂક્યો.
ને હું એને મારી મરદાઈની એક હાજરાહજૂર ભાવના બનાવી. એવા સ્વપ્નો સેવતો પિનાકી પાછલી બેઠકોમાં બેઠો હતો. નિશાળને ખાલી કરી છોકરાની ટોળી પછી ટોળી ત્યાં દાખલ થઈ ગઈ હતી. માસ્તરોના માંડલા ઇતિહાસ પાઠકોને સાઠે અહીં એ છોકરાઓ પોતાની જનેતા ધરતીના પોપડા નિખારતા હતા. થોડી વાર થઈ ત્યારે બે શિક્ષકો પણ ચૂપચાપ એ લોકગીર્દીની અંદર પેસી જઈ કોઈ ન કરડી જાય તેવી શીપળથી નીચા વળી બેસી ગયા. કામકાજ શરૂ થયું. પહેલી જુબાની આપવા દાનસિંહ ફોજદાર ઊભા થયા. એના માથાના ખાખી ફટકાનું લાંબુ છોગું આથમણા પવનની લહેરખીઓ જોડે ગેલ કરી રહ્યું હતું. એની મૂછો અને રાણા પ્રતાપની મૂછો મળતી આવતી હતી. એ પોતે સિસોદિયાના વંશજ કહેવાતા હતા. એના અદાવતિયા રાજપૂતો નકામી વાતો હાંકતા ને દાનસંગ તો ખવાસનો છોરો છે. જુબાની લેતે લેતે પબ્લિક પ્રોસિક્યુટરે પોરો ખાધો એટલે આરોપી ઔરતનો સાદ સંભળાયો, દાનસંગ દરબાર! ફોજદારની સાથે આખી મેદનીની આંખો એ ઔરત પર મંડાઈ. મને ઓળખો છો કે દરબાર? બાઈ મોં મલકાવતી પૂછવા લાગી. ઓળખું છું, તું લૂંટનો માલ સંઘરતી'તી. એ નહીં, બીજી એક ઓળખાણ છે આપણી. યાદ આવે છે, જીંથરકીના નેરામાં આપણે મળ્યા'તા, યાદ છે? Thanks for watching. Please subscribe my channel. Thank you.